જય ખુખારમાં મેલડી. પ્રેમ લગ્ન કર્યા અને પિયરની માતા આવી તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
પ્રશ્ન એ છે મારી કે મારે કુળદેવી વિશે જાણવું છે.
કોઈ વાત ત્રણ ચાર પાંચ, હજુ બે ઘેર છે.
હા હા મારી બે છોકરાઓ.
હા રાત કોઈ વાંધો નહીં ભાઈ, મારા પૂરતું કહેવાનું હોય ને પછી મારે
હા મારી.
જો કુળદેવી વિશે જાણવું હોય તો તમારી કુળદેવી આવી જાય, બધું આવી જાય, પણ કોઈ વાંધો નહીં.
હા
તમાર પ્રેમ લગ્ન કોઈ કરેલા?
અમારા દાદાએ કરેલા.
કોને માઇક લઈ લો. કોને કર્યા હતા?
અમારા દાદાએ કરેલા.
તમારા દાદાએ પ્રેમ લગ્ન કર્યા?
અમારા દાદીએ દાદી અમારા દાદી,
દાદા દાદી.
એટલે તમારી દાદી પ્રેમ લગ્ન કરી લાયા
હા, દાદીએ કરેલા.
હા
એમ તાર
મામા.
મા મા
આ દાદાનો ગુનો તમારી કુળદેવી ખોરવા છે એટલે કુળદેવી તો મને મળી જાય, પણ કુળદેવી એવું કહે કે આ વસ્તી એવા ગુના કર્યા છે ને તો હું તું મને જાહેર તો કરી દઈશ, મારું નામ તો હાલ દઈશ, પણ આ પૂજા પાઠ દીવાબત્તી મારી કરશે ને, પણ હું આરા આશીર્વાદ ને એનું ફળ નહીં આલી શકું. હું બોલી ચમ નહીં આલી શકું? તો કે આમના દાદા એમણે વડીલોમાં પ્રેમ લગ્ન કર્યા છે, એ ગુનો બોલે છે એટલે એ એ દીકરી પાછળ એ કોક માતા આવેલી છે, એ માતા એમના ઘરમાં એવા ભૂકા કાઢે છે કે આજ મારે ચામુંડ ના તે
મા
જય મા રામ
હાથ હાચા કુળનો દીવો તમારો ચામુંડ માતા બોલી.
મા મા
મામા.
કહું છું કે આ વસ્તી તું કહી દઈશ કે હું પેઢી મહાકાળી છું, પણ મારો મહાકાળીનો કદાચ દીવો કરશે ને, પણ હું કૃપા નહીં કરી શકું, ચમ કે એમના વડીલોએ એમના દાદાએ પ્રેમ લગ્ન કરી અને કોઈ દીકરી લાયા અને કોકના ઘરની આબરૂ કાઢી.
સાચી વાત માં,
એટલે તું મને જાહેર કર્યા વગર પેલા એવું કહી દે કે આ મોટા મોટો ગુનો છે, એમાં તો ખોડિયાર માતા પાછી પડે છે.
મા મા
સાચી વાત, સાચી વાત માં.
ખોડિયાર
ખોડી.
હા હા ચાચી ભલે. રામ રામ મારી.
હા
હા હા હા હા ફાગેલા ભાટીની રામ રામ.
ભલે ભાતીજીને રામ તલવાર વાળા
હા હા કુત્તા બુકાની બહેરીને રામ રામ.
રામ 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 રામ
હા હા પૂર્વના રામ રામ.
રામ રામ ભલે ખોડિયાર ને રામ. આ સાક્ષી પૂરી મારી વાતની તો હે મેલડી તારી વાત સાચી, મારા રોમ છે તને, એમ કરીને તરત આવી.
સાચી માં, સાચી. આઈ આઈ હા માં, સાચી વાત માં.
મા મા
ખોડિયારને પૂછીને હેડવા વાળા એટલે
હા માં.
હા માં
તરત ખોડિયાર બોલી, એની પિયરની માતાઓ જેની ઘરની કદાચ આબરૂ લાયા છે, દીકરી લાયા, દીકરાની દીકરીની પિયરમાં જે માતા પૂજાતી એ ઝોપડી ઊંધી બાકી નહીં રહી. કંઈક કંઈક વાર તમને ઝોપડી માતાના દુઃખ બતાયા બુઆએ કે તમારા ઘરમાં ઝોપડીનું દુઃખ છે, પણ આ ઝોપડી કોની એ હાથમાં ના આવી.
મા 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 સાચી વાત, સાચી વાત.
આ તમારા દાદાએ કરેલો ગુનો જો કદાચ આટલા વર્ષો પછી તમારે ભોગવવો પડતો હોય તો કર્મો કોઈ છોડતા.
નથી માં, નહીં માં, નહીં.
નહીં.
આ દાદા જતા રહ્યા જેટલા વર્ષો થઈ ગયા, જોતો ખરા એ ગુનો આજ બોલે.
મા મા
માં
એ માતા એ આજ એક પકડીને બેઠી છે, ખાલી આ એક ગુનો કર્યો મારી વસ્તી એ, એમાં આજ બધી માતાઓ દબાઈ.
માં માર
મા
અમારા પપ્પા બી નહીં બધું.
મારા ફાધર જ નતા માનતા મને.
નતા માનતા, ભલે નતા માનતા, પણ આજ કદાચ તમારો સમય બન્યો હોય અને આ જે તમારા દાદા વતીનો ગુનો આજ કદાચ એમનો વંશવેલો એમના વારસદાર સુધારી અને કદાચ તમારા દાદા વતી જઈ અને આજે તે ભલે દાદા દાદી બે ભગવાનના ઘેર જતા રહ્યા, પણ એ એના પિયરની માતા ગુના પેટે આયેલી માતા આજે તે જીવતી છે.
હા હા માં હા
હા માં, માં.
માં માં
ગઈડીએ ક્યાંક જતા રે, મનુષ્ય મરી જાય પણ માતા કોઈ દાડો મરતી.
નહીં નહીં.
નથી
અને બોલેલા વેણ, મુખે બોલેલા વેણ, નીકળેલું બોણ કોઈ દાડ પાછું આવતું.
નથી નહીં.
નથી.
એ દાડે તમારા દાદાએ કદાચ કોકની દીકરી લઈને આયા હશે તો કોકના ઘરની આબરૂ તો જઈ હશે.
જય
હા હા
એ ટાઈમે કદાચ પેલા તો માતાઓ ન સંભાળતા, આજે તમે કદાચ પોલીસ સ્ટેશનમાં લખાવો જાઓ કે મારી દીકરી આજ ઘરથી ગાયબ ભાગી જઈ છે. પેલા શું માતાઓ વાપર કે મારી આપણા ઘરની આબરૂ જઈ જાજે, આજે એ માતાઓ તમારા ઘેર છે.
માં માં
જય માં.
તમારે ઘરમાં જો વહુઓના ઝઘડા કેવા થાય છે,
થાય થાય માં, સાચી વાત.
થાય જ થાય જ મારે
પિયરમાં ઘડે ઘડે રિહાઈને જતું રહેવું પડે.
હા, સાચી વાત.
થાય છે, થાય છે. સાચી વાત, સાચી સાચી વાત.
સાચું ખોટું? તો એ બદલો લે છે તો એ બધી માતાઓ લે તાર, તમે આવું કર્યું તો તમારું કરું.
હા માં સાચી વાત.
મનાવો ચીટલી તે એક વાર ટણી ટણી તો એવું કહી દે કે હા છૂટું લઈ લે, હેડો પતી ગયું.
હા માં સાચી વાત.
થાય કે નહીં?
થાય થાય
આમ કશું જ નહીં, પણ તો એ ઝઘડો થાય ને આવું થાય.
થાય.
થાય
તો આ એ તમારી દાદી હતી, એની પિયરની માતાઓનું દુઃખ છે, બરોબર?
છે.
હા,
હા માં.
હવે અત્યારે એનો ન્યાય ચો કાઢવો પડશે નહીં આટલા વર્ષો પછી.
બધા હમણાં કાંઈ ખબર જ નથી માં. મારા પપ્પા બી એક્સપાયર થયા પછી અમે અમારા દાદાને ત્યાંથી અમે મઢમાં માતા લાવ્યા હતા.
શું લે ફરી બોલ.
આ માતા અમે ત્યાંથી લાવ્યા હતા અમારા જૂના મઢ.
જૂનો મળો હતો ને ત્યાંથી જૂના મળો.
અમે અમે સિટીમાં
માતાઓ બરોબર, તમારી ભક્તિ સાચી છે, પણ આ ગુનો નડે.
હા
એવું કોઈ નડે ભાઈ? આજે તે માતા આઈને ઊભી રહે ને એવું કે તારી વસ્તી આ ગુનો કર્યો તો નહીં તારી વસ્તીને પસ્તાવો કે નહીં કોઈ દંડ કર્યો તો તું શેની હારું કરું? માતાઓ મેણા મારે ઝોપડી માતા એની પિયરની તમારી માતા, એટલે માતા તો મેણાની પછી લાચાર થઈ જાય કે વાત તો સાચી છે, સત્યને ન્યાય તો આવું કે છે કે ભાઈ આટલા વર્ષો થઈ ગયા છતાં તે ગુનો તો ગુનો જ કહેવાય, એનો દંડ કર્યા વગર એનાથી છુટકારો મળે?
સાચી વાત, સાચી વાત.
નહીં નહીં.
નહીં.
ગુનો કરો એટલે એક દંડ કરો તારે એનો છુટકારો મળે કે આ ગુનો એની સજા ભોગવી લો. અને સજા ભોગવવી હોય તો હજુ બીજા પંદર વર્ષ ભોગવી લો, જાઓ સુખના દાડા ઓટોમેટિક આવશે, હું મેલડી આવું ભાઈ.
જય માં.
અને પંદર વર્ષ ના બેઠું હોય તો આ પંદર દાડામાં જઈને ચોક કદાચ થોડો વેણનો વટાવ થાય અને એના પિયર સુધી જઈ અને તમારા દાદા વતી કદાચ એની પિયરની માતાનો ન્યાય આલવા જાઓ ને તો આજે હળાહળ કળિયુગમાં તે ન્યાય થઈ શકે છે.
સાચું સાચું માં.
બહુ કાઠું, બહુ કાઠું.
એમાં
મારી અત્યાર જઈએ મોન છે શું કહે છે? ગોડા ગણશે, ગોડા બનો.
હાજમાં.
તમે માતાની વાત ના કરો પણ એટલું તો કહેવાય કે ભાઈ અમારા દાદાએ આ ગલતી કરી હતી અને કોઈ માતાએ કહે છે કે તું તાર ખુખાર મેલડી આવું બતાવ્યું કે ખુખાર મેલડીએ અમને આવું બતાવ્યું, તમારા દાદાએ પ્રેમ લગ્ન કરે, પ્રેમ લગ્ન કરીને આવીને આ તમારી માતા એને લેવા આવી હતી, આ આટલા વર્ષો થઈ ગયા પણ આ માતા ગુનો બોલ્યો, લો અમારા દાદા વતી ભાઈ અમે માફી માગીએ, તમારી માતા ચો છે લાવો અમે નિવેશ પાણી કરીએ.
ના.
સાચી વાત, સાચી વાત.
તે વસ્તી કરવા દે ને, પણ તમે જાવ તાર કરવા દે.
હા,
જો કદાચ એ કરી દીધા પછી કદાચ પસ્તાવો કરી અને પાંચ કિલો જે દંડ કે એમનો ભૂવો જે દંડ કે ભાઈ નારિયેળ ડોડો કરી દો, આટલું કરો. હું એવું કહું સુખના દાડા ના આવે તો ગોડા હું સોલંકી પેઢીની મેલડી મટી જાઉં.
માં માં
હો ચામુંડ મહાકાળી તમારી માં છે, વર્ષોથી પૂછતા નહીં.
ચાલો નથી.
બોલો હવે મારી વાત પૂરી થઈ ગઈ.
ભલે માં.
કેવું કાઠું આવ્યું? કાઠું આવ્યું ને?
આવ્યું માં.
એમને નહીં નમવાનું, તમારે તો તમારા ગુના નમવાનું છે ને.
હા માં,
ફરક ના હાલે, ચમ કરમ કર્યું એટલે નરકમાં જ રાખી લે, પણ એ માતા રાજી થઈ જાય એનો વેણનો વટાવ થઈ જાય તમારો બીજા રોમા પીર આય.
થઈ જાય. આ સિવાય અમારા સાચી વાત.
રામાપીર.
બોલો
રમ મંદિરમાં પૂંજે છે ભાઈ રમા
અહીંયા આ ચોલ્લામ જોવું તારે. રામ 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 રામ, ભલે અલગ ધણી ને રામ. જો હાજરી આવો હો રોમાપીરની આઈ એમ કે છે કે મારી કૃપા ખૂબ છે વસ્તી પર, પણ ત્યાં જે આ ન્યાય બતાવ્યો ને આ તારો ન્યાય સાચો છે, મારા રોમાપીરના રોમ એવું કહેવા આયા.
રામ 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 મારી.
જય મહાદેવ. સાચું માં.
હો આટલું કાપી જોઈ મારા જેવી માતા જોઈ?
ના મારી.
ના ના મારી આ તો સપનું હોય એવું લાગે.
હાજમાં.
સાચું કે જોઈ
ના ના ના, નહીં જોયું માં.
સાચું સાચું મારી. આખા ભારતમાં તારા જેવી માતા નહીં જોઈ.
ખરું.
નકર બુઆ શું કરે ને?
ના હા.
ના લે વધારો થાય કહું
બસ ભુવા તો લાયા હતા, તો કોઈ સીધો રસ્તો ન બતાવે.
ના બતાવ કે લે ભાઈ એ આ વેણ થાય અને બરોબર કે આવું કરો બુઆ,
અને અમે આ માતા બે આમ
હા માં.
કોઈની મજાક નહીં કરતી, બરોબર લે આ વેણ થાય કે વેણ ગણે કે વેણ છે બરોબર.
આમાં
ચૌદ હોલ થાય તો કહું કે ચૌદ હોલ થઈ ગયું મારી, એટલે ભૂવો તો આઠ આઠ કરે નહીં
આ માતા બેડવા માંડી એક અઠવાડિયામાં રાત દાડો એક કર્યો હતો, દાખલો વગાડી વગાડીને તો એ નતો મેર પડ્યો.
તોય ના મેરા.
પાંચ દિવસ માતાજી, ત્રણ દિવસ.
કેટલા ભૂવા લાયા હતા?
બહુ ભુવા કર્યા, દસ થી પંદર હશે પણ એક અંગાત
કેટલા પણ એક હંગાત. હું નહીં કહેતી પાંચસો બિહાડો, હું એકલી જ કાફી મેદાનમાં.
મા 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 મા
સલંગ રાત દાડો ઉજાગરો કરેલો મારે એક અઠવાડિયે.
ચમ હું ચમ આવું બોલું છું? હું ચમ આટલા સત્ય ન્યાય બતાવી શકું? ચમ મારા દીકરાને તમારા જોડથી કોઈ સ્વાર્થ નહીં.
નહીં નહીં,
નહીં મા મા.
એવા ભુવાઓની જોડે ધૂણવા વાળી માતા દરેકની હાચી ધૂણતી હોય, પણ જો ભુવાની અંદર કદાચ કોઈ આયેલા દુખિયારા પ્રત્યે થોડો ઘણો સ્વાર્થ હોય ને તો તમારી માતા બોલતી હશે એ બંધ થઈ જશે.
હા માં. થઈ જાય મા મા
હા
ભલે આશીર્વાદ છે,
મા.
રામ,
આ કીધું એટલું કરો, તમારા માટે આ કાફી છે.
હા માં. બી
હો
હા મા,
બીજું એક માળી કે મારા મોસા સસરામાંથી એક ચડો માતા પ્રગટ થયેલી છે અને મેં બહાર બેસાડેલી છે.
તમે બેહાડેલી મોમાની
હા, એટલે મારા મોસા મામા સસરાના પક્ષમાંથી એ માતા ચડો માતા ઓટોમેટિક પ્રગટ થયેલી.
એના મામા સસરા
પ્રગટ થઈ એ બધું બરોબર હોય, ભક્તિ ભાવ, પણ પેઢીને પૂજાય નહીં.
હા હા. ના.
એ ધીરે ધીરે પછીની વાત છે, એનું સમાધાન તું મને પૂછજે, કોક દાડ કહી દઈશ.
હા માં.
પણ મેં પેલા મેન મુદ્દો કીધો, આ માતા જો કદાચ પાલન મારી વાતનું નહીં કર્યું ને, વાત સાથે મને ખબર તમે કરવાના, કદાચ આ મારી વાતનું જો પાલન ના કર્યું તમે, હું એવું કહું છું તમારી હાથ નહીં બધી અગિયાર અગિયાર પેઢી જતી રહેશે ને તો આ કોઈ દાડ વેણ નહીં હાથમાં આવે.
હા માં. હા માં.
ખમ્મા કાલા.
ના મારે તમારો બોલે છે.
જીવનમાં સાચું એક જ વખત સત્ય તમને મોકો આલે, જો એ મોકો તમે ગવાઈ નાખ્યો તો સમજી લો જગતમાં કોઈ ભગવાન માતાજી તમારી પર કૃપા કરવા તૈયાર થશે.
હા. ના.
આ તો મારો રોમ બોલે,
રામ રામ
રામ રામ મારી.
હું મેલડી તો નિમિત્ત છું, મારો દીકરો મારો નિમિત્ત છે, તમારી માતાઓ બધી નિમિત્ત છે, પણ તમને સુખના દાડા લખ્યા અને અમે સુખના દાડા આવવાના હતા ને,
મા મા.
હા
એટલે મને મેલડીને જસ આલવા મારા ભગવાને નિમિત્ત
રામ રામ
મા મા
બનાવ્યા.
મારે રામ,
નહીં હું કશું કરતી, કરે કોણ?
મા.
મારો રોમ.
રામ.
અલગ ધણી તમે કોણ?
જય રામ રામ
ભલે રામ રામ.
ભલે રામ રામ.
રામ.